કરાલી પોલીસ સ્ટેશન ખાતે છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડા દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન કરાયું. છોટાઉદેપુર જિલ્લા કરાલી પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન લોક દરબારનું આયોજન છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખના અધ્યક્ષતા હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોડેલી ડિવિઝનના એએસપી ગૌરવ અગ્રવાલ પણ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પોલીસ વડા કરાલી પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા, ત્યારે કરાલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડીકે પંડ્યા અને કરાલી પોલીસ મથકના તમામ પોલીસ જવાનો દ્વારા અધિકારીઓને ગાર્ડ ઓફ ઓનર આપી સાથે પોલીસ સ્ટાફ દ્વારા welcome કરવામાં આવ્યું હતું. જેમાં કરાલી પોલીસ સ્ટેશન વિસ્તારની આજુબાજુ ગ્રામ્ય પંચાયતના સરપંચો અને આગેવાનો તેમજ વેપારીઓ તથા નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. કરાલી પોલીસ સ્ટાફને રહેવા માટે રહેણાંક મકાનોની વ્યવસ્થા કરવામાં આવી સહિત કરાલી પોલીસ મથકમાં આગામી સમયમાં કોઈપણ પ્રકારનો મોટો ગુનો ના બને, ભાઈચારા સાથે રહે એ પ્રકારની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.